જય મહાદેવ, જય માતાજી. તમે જોઈ શકો છો અમારી સોસાયટીમાં દાદા કેવા બેઠા છે બે બિલ્લી વચ્ચે. જો તમને બતાવું, જો જો આ શિવલિંગ છે, નંદી મહારાજ બેઠા છે, કાસબાની ડોગ જો ડગમગ કેવી થાય છે. ને દાદા જુઓ, નાગ દાદા જો ધબધબાટી બોલાવે છે ને, પણ બાકી નાઈસ કેવા. હનુમાનજી જુઓ કેવા કેસરી કેસરી થઈને બેસી ગયા છે, પણ બી જાય એવા થઈ ગયા. ને અહીંયા અમે ગણપતિ દાદા બેસાડ્યા. જુઓ માતાજી ત્રિશુલ સાથે, એના જળાધારી, આ છત્તર છે દાદાનું. જુઓ બીલીના થડે બેઠા છે, બે બીલી છે આજુબાજુ. આ ત્રીજા બીલી જુઓ, નાના વાયવા છે અમે. ને બીલી જુઓ તમે, તો બીલીમાં બીલા કેટલા આવ્યા સમજો, બીલા એટલા આવ્યા છે તમે જોઈ રહ્યો, એટલા બીલા ડાળે ડાળે જોઈ શકો છો બીલા. આ બાજુ જુઓ કેટલા બીલા છે. એક આ બાજુ બીલી છે, એને આગળ આસોપાલવ છે. જો આગળ લાઈનમાં એટલા ઝાડવા છે ને લીમડા અને પીપળા અને બધું જ વાવ્યું છે અમે. લીમડા, પીપળા, બીલી, ભગવાન બીલી નીચે કેવા બેઠા છે જોવો. દાદા અમારી સોસાયટીમાં બેસાડે છે, પણ એનું કારણ શું? આપણે શ્રાવણ મહિનો હોય કે અમ થાય આખું વર્ષ ગમે ત્યારે હોય, પણ મંદિરે જવાનો અમુકને ટાઈમ રહે કે ન રહે, પણ જો અહીંયા આપણે સ્થાપના કરી હોય તો આપણે અહીંયા સ્થાપના કરી હોય સોસાયટીમાં જ તે, તો આપણે કઈ રીતે બધા ગમે ત્યારે હાલતા ચાલતા બધા પૂજા કરી શકે. ન જઈએ તો એ જે ઉંમરવાળા ચાલી ન શકતા હોય તો એ પણ કરી શકે પૂજા. સર્વે સર્વ બધી શેરીમાંથી બધા જ અહીંયા આવે પૂજા કરવા, નથી જઈ શકતા મંદિરે બધા. અને અમને બધાય નહીં તે રોજ આખો શ્રાવણ મહિનો દીપમાળા અહીંયા કરી છે રોજ રાત્રે, એટલી મજા આવે ને બધાને બહુ મજા આવે. દાદાએ સ્થાપના કરીને બધાને બહુ જ આનંદ થયો છે. તો જય મહાદેવ.